નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. આજે ધાણાની આવક વાત કરીએ તો ચાર હજાર બોરી આસપાસ ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. કપાસ છાપરા નંબર બે ચારમાં વકલો રાખવામાં આવ્યા છે, તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે કપાસ ધાણામાં બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજે ધાણાના ઊંચા નીચા ભાવો.
ચૌદ એકોતેર, ચૌદ એકોતેર, એકાણું, હે છન્નું, એક, પંદર એક, હાલ ગોપાલ,
દાણે ઝીણી હો આટલા.
પંદરસો એક, હાલ આ પંદરસો ને એક રૂપિયામાં લખ મહિલા.
પંદરસો ને એક રૂપિયા, એક હજાર પાંચસો ને એક રૂપિયા ધાણી છે મિત્રો, જોઈ શકો પંદરસો ને એક રૂપિયા.
એકાવન, ચૌદ એકાવન, એકવીસ, ચૌદ એકવીસ, ચૌદસો એકવીસ.
હાલો દાણી હે, દાણી હે.
આ ચૌદસો ને એકવીસ રૂપિયામાં લઈ સેના હકા લઈ ચૌદ એકવીસ,
હજાર ચારસો ને એકવીસ રૂપિયા ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવો.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ એકોતેર, ચૌદ એકોતેર, ચૌદસો ને છોતેર, આ ચૌદ ને છોતેર માં લઈ જેમ કે લઈ ચૌદસો
ચૌદસો ને છોતેર રૂપિયા ધાણા છે, જોઈ શકો એક હજાર ચારસો ને છોતેર રૂપિયા વજનવાળો માલ છે ને ક્વોલિટી સારી છે, એક હજાર ચારસો છોતેર રૂપિયા.
એકોતેર, સોળ,
નડિયાદ કેટલા થયા?
પંદરસો સોળ,
પંદરસો ને
સોળ રૂપિયામાં લઈ જે એમ લઈ પંદર એકવીસ,
એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા ધાણાના ભાવો થયા છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, પંદરસો એકવીસ રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે. વકલ જોઈ શકો પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે.
ચૌદ એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર છ, પંદર છ, પંદરસો અગિયાર, પંદર અગિયાર, પંદરસો અગિયારમાં લઈ
એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા મિત્રો ધાણા છે, સુપર ક્વોલિટી છે, લાઇટવાળો માલ છે. હજાર પાંચસો ને અગિયાર રૂપિયા ધાણાના ભાવો થયા છે.
દેખાય થઈ ગયા ભાઈ, ચૌદ એકાય, ચૌદ એકાય, ચૌદ ચૌદ ને એકાય. હાલે ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ એકાઠ, ચૌદસો ને એકાઠ માં ગાડી લઈ ચૌદ એકાઠ.
છપ્પન,
ચૌદસો ને એકસઠ રૂપિયા ધાણીના ભાવો છે, એક હજાર ચારસો એકસઠ રૂપિયા ભાવો થયા છે મિત્રો આ વકલના. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો, કે અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા આસપાસનું બજાર હાલ બોલાઈ રહ્યું છે.